ખુંખાર મેલડી બારેજા ધામ. તમે જોઈ શકો છો, આજના ગયા હતા ખુંખાર મેલડીએ, જે તમે લાઈવ નિહાળી શકો છો. અને બહુ સરસ મજાનું સરકાર મેદાન, તમે એકદમ મેલડીમાંના દર્શન કરી શકો છો. મેલડીમાં તમારા દરેક સપના પૂરા કરી શકે છે. મેલડીમાંના તમે તમે ખાલી દર્શનથી, તમે દર્શન માત્રથી તમારા દુઃખ ભાગીને ભૂકો થઈ જાય છે. આપ તમે જોઈ શકો છો કે હજારો નહીં પણ કરોડોની અંદર પબ્લિક આવી શકે છે. મેલડીમાંની સરસ મજાની ધજા ફરકી રહી છે અને લોકો જય મેલડી, જય ખુંખાર મેલડી, જય બહુચર એના ગુંજ સાથે નીકળી રહ્યા છે. તમે જોઈ શકો છો, નાના બાળકો પણ છે, સરસ મજાના થાકીને બેઠા છે. તમે જોઈ શકો છો, આ ભાઈ સરસ મજાના રાહ જોઈને બેન પણ જાય છે. અને જુઓ, આપ સામે દેખાય છે મેલડી માની લાઈવ ધજા. જય મેલડી, જય ખુંખાર મેલડી, સૌના ભક્તોના દુઃખ દૂર કરજે. જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મારી માં ખુંખાર મેલડી, તું મારા દુઃખનો નિવારણ લાવજે. સામે દેખાઈ રહ્યું છે મેલડી માનું સ્ટેજ, તમે જોઈ શકો છો ભક્તોની ભીડ જામી છે. આવી ભક્તોની ભીડ તમે ક્યાંય નહીં જોઈ હોય. આવો લાઈવ, આવો નજારો તમે એકવાર બારેજા આવો. બારેજા આવીને કાલે તમે ખાલી ઘરે બેઠે વીડિયો જોતા તો પણ માનતા માનો, અને જો લાઈવ જોઈ શકો છો હોય તો પણ વાંધો નથી. તમે જોઈ શકો છો કે કરોડોની પબ્લિકની અંદર મેદાનની અંદર આખું મેદાન પણ ટૂંકું પડે છે. જય મેલડી, જય મેલડી, જય મેલડી. આ મેલડી માની ધજા જોડે પહોંચી ગયા છીએ અમે અને મેલડી માના ધજાના દર્શન કરી લઈએ. અને મેલડી માં જોડે એટલું માગે, હે મા મેલડી, મારા દુઃખ માં મારી અમારી સાથે રહેજે, માં અમારા સપના પૂરા કરજે, માં અમને એટલી શક્તિ આપ જેથી કરીને તારા રવિવાર અમે દર ભરવા આવીએ આવીએ છીએ, આવી શકીએ છીએ. આજનો તારીખ નવ ત્રણ બે હજારને રવિવાર, આજનું લાઈવ શૂટિંગ જોઈ શકો છો. સરસ મજાની માની ધજા ફરકી રહી છે. તમે જોઈ શકો છો, એકદમ ભક્તોની ભીડ જામી રહી છે. એકદમ જય મેલડી, જય મેલડી, જય મેલડી. આપની હાથે લોકો આવી રહ્યા છે, લોકો જઈ રહ્યા છે અને એકદમ રસ્તો ખીચો ખીચ મેલડી માના દર્શનથી ભરી રહ્યો છે. સરસ મજાના ભક્તો ચાલતા ચાલતા પણ આવે છે, દોડતા દોડતા પોતાનું દુઃખ લઈ અને આવે છે અને હસતા હસતા જાય છે. બહેનો પણ આવે છે, ભાઈઓ પણ આવે છે, નાના નાના બાળકો પણ આવે છે. તમે જોઈ શકો છો કે મેલડી માના દર્શન કરવા અસંખ્ય ભીડ જામી રહી છે. અને તમે હા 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 ગાડીની લાઈન જુઓ તો તમે પેલું કીધું કે ગાડીઓની વેત નતો, સાયકલનો વેત નતો, ગાડીઓ તું લાવી. તમે જો જ્યારે છેડે નજર નાખો ત્યાં ગાડીએ ગાડીઓ નીકળી છે. ચારે છેડે તમે નજર નાખો ત્યાં માણસો માણસો. આ સરસ મજાના છોટા હાથી નીકળી રહી છે, જે મેલડી માની સેવાની અંદર પાણી પીવા આવે છે. સરસ મજાની માની ધજા દેખાઈ રહી છે. તો ચાલો આપણે જઈએ માના દ્વારે. રિક્ષાઓ પણ આવે છે, ભાઈઓ પણ આવે છે. તમે જોઈ શકો છો કોરે મોરે બિલ્ડિંગો, એની વચ્ચે ખુંખાર મેલડી, મેલડી બહુચર સોલંકી પેઢીની બહુચર મેલડીના દર્શન કરી શકો છો તમે. નાના નાના બાળકો પણ સરસ મજાના આવે છે. એટલું અસંખ્ય મેદાન છે કે તમે એક વખત અહીંયા આવો તો તમને ખબર પડે કે માનો પરસા કેટલા પરંપાર છે. ખુંખાર મેલડી બારેજા ધામ જેવો અમે આજે દર્શન કરવા આવ્યા છીએ. તમને અમારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જોઈ શકો છો તમે કે કેટલી ભક્તોની ભીડ જામી છે, અસંખ્ય ભીડ સાથે. ચાલો આપણે નિહાળીએ બારેજા ધામ મેલડીમાંનું, જે ખુંખાર મેલડી બારેજા ધામ કહી શકાય છે. આજે ખુંખાર મેલડીમાંના ગુંજ સાથે જય મેલડી, જય બહુચર. માં સૌના દુઃખ દૂર કરજે. માં મારી, મારા સૌના કરાવ્યા અમારા દુઃખ દૂર કરજે. અમારી જે અમે આવી શકીએ ના આવી શકીએ, તારા વિડીયોના માધ્યમથી પણ અમે જે પણ શ્રદ્ધામાં ભક્તો માનીએ તો માં તું અમારા ભક્તોનું નિવારણ કરજે. તમે જોઈ શકશો ભક્તોની ભીડ કેટલી જામી છે. ચલો તો આપણે જઈ રહ્યા છીએ મેલડી માના દર્શન કરવા. તો સામે દેખાઈ રહી છે સરસ મજાનું સ્ટેજ. આપણે જોડે પોકવાયા છે તો સ્ટેજ પણ તમને દેખાડશું કે મેલડીમાનું સ્ટેજ કેટલું મોટું છે. ભક્તોની ભીડ સરસ મજાનું જામ્યું છે. સરસ મજાની ધજાઓ પણ આવે છે. આ ભાઈ સરસ મજાની સાથે સાથે જય મેલડી, જય મેલડી, મેલડી માની ધજા દેખાઈ રહી છે. ખાલી ધજાના દર્શન કરીને તમે પાવન થઈ શકો છો. ઘરે બેઠે પણ વિડીયો જોઈ અને માના દર્શન કરી, જે પણ માનું સ્ટેજ દેખાઈ રહ્યું છે વિડીયોમાં એટલું બધું છે તો આપણે તમે જેટલું બતાવવાનો પ્રયત્ન કરીએ એટલો તમને ટોટલી બતાવશું. જેટલું ના વિડીયોના માધ્યમથી માનો ધજા સરસ મજાની ફરકે છે. ધજાના દર્શન કરીએ તો ધજાગરા ના થાય. તો ચાલો આપણે પણ ધજાના દર્શન કરીએ. જીવનમાં કદી ધજાગરો ના થાય. તો આટલું કહી અને અમારા વિડીયોને વિરામ આપી. જય મેલડીમાં.